જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. તો અત્યારે અમે આવ્યા છીએ જે બહુ પુરાનું કારખાનું છે, જે અંગ્રેજોના જમાનાનું, તો એ તમને દેખાડીશું. અને ત્યાં જમાનાના મશીનો પણ પડ્યા છે, એ પણ તમને દેખાડીશું. ને બહુ ભારે લોહું છે, એ તમને પૂરો બ્લોગ દેખાડીશું. તો વિડીયો એન્ડ બધી જોજો તો તમને ખબર પડી જશે. આ જોઈ શકો તમે, આ નાની નાની બારી બનાવેલી છે. અને આ જોઈ શકો સામે મશીન પડ્યું છે. આ અંગ્રેજોના જમાનામાં મશીન આવા હતા. મશીન શેનું છે એ ખબર નથી, તમને ખબર હોય તો કમેન્ટમાં બતાવજો. જોઈ શકો. ને જેટલું બહાર દેખાય છે એટલું જમીનના અંદરે પણ છે, જોઈ શકો તમે. અને આ જોઈ શકો તમે, આ સીડીઓ છે. અને જે લકડા છે એ સાગના લકડા છે, મજબૂત લકડા. હજી બધી આ લકડાને કશું જ થયું નથી, જોઈ શકો તમે મિત્રો. મશીન પણ એટલું બહુ ભારે લોહો છે, પણ કોઈને આ મશીન ઉપાડવાની તાકાત નથી. તો મિત્રો જોઈ શકો તમે, આ કુંડી છે, 100 વર્ષ થઈ ગયા કુંડી. આ જોઈ શકો આ રૂમ, આ બધા રૂમ બનાવેલા છે, 100 વર્ષ જૂના રૂમ છે, હજી આવા દેખાય છે, જોઈ શકો તમે. અને અંદર જઈને દેખાડું તમને. આ જોઈ શકો તમે, આ અંદરના રૂમ છે, જોઈ શકો. અત્યારે ઝાડ પણ અંદર રૂમના અંદર ઉગી ગયા છે, જોઈ શકો તમે. પૂરું જંગલ થઈ ગયું. તો મિત્રો હવે તમને કૂવો દેખાડું, જે અંગ્રેજો જ બનાવેલો કૂવો છે, એ તમને દેખાડ દઉં. મિત્રો આ છે શીતળામાનું મંદિર, જોઈ શકો તમે. શીતળામાનું મંદિર છે, એની એક્ઝેક્ટ પાછળ જ કૂવો આવેલો છે, જોઈ શકો તમે. આ છે કૂવો, અંગ્રેજોના જમાનાનો કૂવો છે આ.
ને અંદર જ એક દરવાજો છે. આ જોઈ શકો તમે, 100 વર્ષ પુરાનો કૂવો, હજી પણ આને કશું જ થયું નથી. તો મિત્રો, આ જોઈ શકો બીજું આ સુરંગ છે, એ અત્યારે પથ્થરથી બંધ કરવામાં આવી છે. જોઈ શકો તમે, આ સુરંગ છે ને ક્યાં નીકળે છે કોઈને પણ ખબર નથી. જોઈ શકો તમે, આ જોઈ શકો, સુરંગ અત્યારે બંધ કરવામાં આવી છે. જોઈ શકો તમે, આ સુરંગ બંધ કરવામાં આવી છે. જોઈ શકો, આ બીજો ગેટ છે, એ પણ તમને અંદર જઈને દેખાડીશું. આ જોઈ શકો તમે, બહુ હેવી લોહો છે, લોખંડ બહુ ભારે છે. જોઈ શકો તમે, જોઈ શકો, અંગ્રેજના જમાનાનું કારખાનાના જે મશીનો બહુ ભારે છે, કોઈથી પણ હટતા પણ નથી. આ જોઈ શકો તમે. જોઈ શકો, આ ગેટને જોઈ શકો તમે. ને મિત્રો, એક બીજું પણ મશીન દેખાડું, એ તમને ખબર હોય તો કમેન્ટમાં બતાવજો કે આ મશીન શેનું છે. આવો, આ જોઈ શકો, મશીન શેનું છે એ ખબર નથી. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં.